Four B H K flat વેચવાનો છે. Ayodhya Avenue, flat number બસો ત્રણ, બસો ચાર, માધાપર ચોક નજીક, દોઢસો foot ring road, Jamnagar road, Rajkot. કિંમત એક પોઈન્ટ પચીસ કરોડ. કાર્પેટ એરિયા બે હજાર પંચાણું સ્ક્વેર ફૂટ. પૂજા રૂમ અલગથી છે. Club house, C C T V camera, gym, open theatre, garden, game zone, gazebo, fire safety, મંદિર તથા ચોવીસ કલાક સિક્યુરિટી અને પર્સનલી બે કારનું પાર્કિંગ. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ઓગણએંસી નવસો બે પિસ્તાળીસ સાતસો નેવ્યાસી, seven double nine zero two four five seven eight nine. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ઓગણએંસી નવસો બે પિસ્તાળીસ સાતસો નેવ્યાસી, seven double nine zero two four five seven eight nine. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.